રૂપાલાના વિવાદિત નિવેદન મામલે હજુ પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. મોરબી કરણી સેનાના પ્રમુખની રૂપાલાને ચેલેન્જ, ટંકારમાં તાલુકામાં એક પણ સભા કે રેલી કરવા નહીં દઈએ. રૂપાલા સભા કે રેલી કરશે, કરણી સેના જેલ ભરો આંદોલન કરશે. રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો દેશભરમાં માઠા પરિણામ આવશે. તો પરસોત્તમ રૂપાલાની મુશ્કેલીમાં સતત વધારો થઈ રહ્યો છે. એક તરફ જ્યાં પરસોત્તમ રૂપાલાએ વિવાદિત નિવેદન આપ્યું અને નિવેદન બાદ ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. મોરબી કરણી સેનાના પ્રમુખે રૂપાલાને ચેલેન્જ આપી છે કે ટંકારમાં ટંકારામાં તાલુકામાં એક પણ સભા કે રેલી નહીં કરવા દઈએ.
ક્ષત્રિય સમાજ વિરુદ્ધ જે પરસોત્તમ રૂપાલાએ અભદ્ર વાણી વિલાસ કરેલો છે, એની વિરુદ્ધમાં જો ભાજપ પક્ષ દ્વારા પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં કરવામાં આવે તો ટંકારાની અંદર એક પણ કાર્યક્રમ, કારણ કે મોરબી જિલ્લામાં ટંકારા તાલુકો પરસોત્તમ રૂપાલામાં આવે છે, તો પરસોત્તમ રૂપાલાને હું ખુલ્લી ચેલેન્જ આપું છું કે જો તારામાં હિંમત હોય તો ટંકારા તાલુકાની અંદર એક સભા કરી જો, એક પણ રેલી કાઢીને જો, તારો એક પણ પ્રોગ્રામ નહીં થવા દે અને સમસ્ત કરણી સેના ત્યાં ઉતરી જશે. જે પણ કંઈ કરવું પડે, જે કંઈ કરવું પડે તે અમે લોકો કરીશું. જેલ ભરો આંદોલન અમે કરીશું.